હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા તમારા મોબાઈલમાં જો તમે દરરોજને માટે ભાવ સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ કપાસ. જે કપાસના જે ભાવ છે તેરસો ચાલીસ રૂપિયાથી લઈ પંદરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. જે લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો ચોર્યાસી રૂપિયાથી લઈ છસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો છન્નું રૂપિયાથી લઈ છસો ઇઠોતેર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે સાતસો અગિયાર રૂપિયાથી લઈ આઠસો એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. જે લાલ જુવારના જે ભાવ છે સાતસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. જે પીળી જુવારના જે ભાવ છે ચારસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ચારસો ચોત્રીસ રૂપિયાથી લઈ ચારસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે પંદરસો રૂપિયાથી લઈ બે હજાર અડસઠ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ પચીસો રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ સોળસો નેવું રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સોળસો ઓગણપચાસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તેરસો પિચોતેર રૂપિયાથી લઈ એકત્રીસો રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ પંદરસો દસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો સિત્તેર રૂપિયા છે.
હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે એકવીસો રૂપિયાથી લઈ અઠ્યાવીસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ બારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે ઓગણીસો પંચાણું રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો નેવું રૂપિયાથી લઈ આઠસો એક્યાસી રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે એક હજાર એંસી રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. કારા તલના જે ભાવ છે તે ઓગણત્રીસો પચાસ રૂપિયાથી લઈ ચુમ્માલીસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે બેતાલીસો પચાસ રૂપિયાથી લઈ ઓગણસાઠસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે તેરસો સિત્તેર રૂપિયાથી લઈ પંદરસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ સત્યાવીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ પંદરસો ઓગણસિત્તેર રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે બેતાલીસો રૂપિયાથી લઈ સુડતાલીસો બાર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ બારસો સડસઠ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે એક હજાર સાઠ રૂપિયાથી લઈ બારસો તેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે ત્રણ હજાર રૂપિયાથી લઈ સાડત્રીસો અઠ્યાસી રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે પિસ્તાલીસો રૂપિયાથી લઈ ચોપનસો રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ નવસો સિત્તેર રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે તમારા મોબાઈલમાં અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.